નમસ્કાર મિત્રો, શેર બજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવાના છે એક એવા IPO વિશે જેનું પ્રીમિયમ જોરદાર ચાલી રહ્યું છે, ગ્રે માર્કેટમાં પણ જબરજસ્ત gmp ચાલી રહ્યું છે અને આ IPO આપણી ગુજરાતની કંપનીનો છે અને 25 તારીખ એટલે કે આવતીકાલથી ઓપન થવાનો છે. તો IPO ની પ્રાઇસ બેન્ડ શું છે અને કેટલા કરોડનો IPO છે, IPO માં રોકાણ કરવું કે નહીં, એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમે આ IPO વિશે રોકાણ કરવાનું વિચારી રહ્યા હો તો તમને માહિતી મળી રહે. પણ રોકાણ કરતા પહેલા તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝર જોડે તમારે આ IPO વિશેની ચર્ચા કરી લેવી જોઈએ. તો મિત્રો, વાત કરીએ આપણે ગુજરાતની રાજેશ પાવર સર્વિસ કંપનીનો IPO 25 નવેમ્બરે ખુલી રહ્યો છે અને રોકાણકારો 27 નવેમ્બર સુધી આમાં રોકાણ કરી શકશે. તેની પ્રાઇસ બેન્ડ 335 રૂપિયા નક્કી કરવામાં આવી છે. રાજેશ પાવર સર્વિસનો IPO 160 કરોડ રૂપિયાનો IPO છે. ઇક્વિટી માર્કેટનો મૂડ ખરાબ હોવા છતાં ચાલુ મહિનામાં લોન્ચ થનારા એસએમઈ સેગમેન્ટનો છઠ્ઠો IPO છે. એટલે કે કંપની છે રાજેશ પાવર સર્વિસ લિમિટેડનો અને 27 નવેમ્બરથી ઓપન થઈ, 25 નવેમ્બરથી ઓપન થઈ 27 નવેમ્બર સુધી ઓપન રહેવાનું છે. 160 કરોડ રૂપિયાનો IPO છે. 335 રૂપિયા પ્રાઇસ બેન્ડ નક્કી કરી છે આ શેરની. એન્કર રોકાણકારો માટે આ IPO 22 નવેમ્બરના રોજ એક દિવસ માટે ખુલશે અને જણાવી દઈએ કે ગ્રે માર્કેટમાં અત્યારથી જ આ શેર 111 રૂપિયાના પ્રીમિયમ પર ઉપલબ્ધ છે. મતલબ કે કંપનીના શેરોનું લિસ્ટિંગ 34%ના ફાયદા સાથે થઈ શકે છે. IPOમાં 27.9 લાખ ઇક્વિટીનો ફ્રેશ ઇસ્યુ જાહેર કરવાનો છે. આ ઉપરાંત કંપનીના પ્રમોટર પંચાલ અને પટેલ ફેમિલી દ્વારા 20 લાખ શેર 67 કરોડ રૂપિયાના શેરોનું ઓફર ફોર સેલ હેઠળ વેચાણ કરવાની છે. સોલર પાવર જનરેશન કંપનીના IPOનો અડધો હિસ્સો ક્વોલિફાઈડ ઇન્સ્ટિટ્યુશનલ બાયર્સ માટે, 15% નોન ક્વોલિફાઈડ ઇન્વેસ્ટર માટે અને બાકી રિટેલ રોકાણકારો માટે રિઝર્વ રાખવામાં આવ્યો છે. રિટેલ રોકાણકાર માટે અપર પ્રાઇસ બેન્ડ અને પર મિનિમમ અને મેક્સિમમ 400 ઇક્વિટી શેરો માટે 1,34,000 રૂપિયાની બોલી લગાવી શકાશે, કારણ કે IPO માટે તેનું રોકાણ 2 લાખ રૂપિયાની લિમિટથી વધારે નહીં હોઈ શકે. કંપની દ્વારા એકત્ર થયેલી રકમમાંથી 25.1 કરોડ રૂપિયા વિવિધ સાધનો ખરીદવા માટે ખર્ચ કરાશે. આ સિવાય 30 કરોડ રૂપિયા વર્કિંગ કેપિટલની જરૂરિયાતો પૂરી કરવા માટે અને બાકીના રૂપિયા સામાન્ય કોર્પોરેટ હેતુનો ઉપયોગ કરવા માટે કરવામાં આવશે. પછી કંપની શું કરે છે એ વિશે વાત કરીએ તો Rajesh power service power utility કંપનીઓ માટે ટર્નકી પ્રોજેક્ટનું અમલીકરણ, સંચાલન, મેન્ટેનન્સ અને કન્સલ્ટન્સી સર્વિસ પૂરી પાડે છે. માર્ચ 2024 સુધી કંપની પાસે ઓર્ડર બુક 2358.2 કરોડ રૂપિયાની છે. આ ઓર્ડરને 3 નાણાકીય વર્ષમાં પૂરા કરવાના છે, એટલે કે પાવરને રિલેટેડ કંપની કામ કરે છે. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે રાજેશ પાવર સર્વિસ કંપનીના IPO વિશે, જે ઓપન થવાનો છે આવતીકાલે અને 27 તારીખે ક્લોઝ થવાનો છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.